હાર્દિકભાઈ, Nadiadની અંદર ગઈકાલે કરુણેશભાઈ પંચમવેદી પત્રકાર પર હુમલો થયો છે, શું કહેશો આપ?
જે રીતે હુમલો થયો છે ખૂબ નિંદાકીય બાબત છે. આ રીતે જ્યારે માણસ પરિવાર સાથે નીકળ્યો હોય અને એને કંઈ બનાવ બને, એ કોઈ હુમલો કરવા નહોતો નીકળ્યો, પણ સામેથી જે રીતના ટોળું આવ્યું અને જે રીતના પચીસ પચીસ માણસોએ હુમલો કર્યો, એની પત્ની બોલતી રહી, રડતી રહી, પણ સાંભળવામાં ન આવ્યું. એ ખૂબ ખરાબ, ખૂબ એટલે Nadiad સાક્ષર ભૂમિ માટે ખૂબ ખરાબ કહેવાય. આની અંદર સ્થાનિક નેતાના અંગત પોલીસવાળાઓ દ્વારા આ બધા ધંધા ચલાવવામાં આવે છે. પશ્ચિમની અંદર હું તો ખાસ કરીને કહું છું, અને એમાં પણ બે જણનો હું ખાસ ઉલ્લેખ કરું છું. અગાઉ રજૂઆતો નહોતી કરી, આ Nadiad નાનું છે, શરમા શરમીના કારણે સર બધું ચાલે છે, પણ હવે નાક ઉપરથી પાણી વહી જઈ રહ્યું છે, માટે ચોક્કસ રજૂઆત કરવી હવે ખાસ જરૂરી થઈ ગઈ છે. અને બાર કલાકનો સમય થઈ જવા છતાં એક નાની બાબતમાં પોલીસ આરોપીઓને ના પકડી શકે, બાર કલાક પછી પકડી શકે છે. મારી બાબતમાં અને Nadiadના નગરોજનોની બાબતમાં અત્યારે શક્ય નથી. આ બધામાં અત્યારે એક પ્રશ્ન છે કે આટલી મોડી કાર્યવાહી કેમ?
હાર્દિકભાઈ, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને તેઓને ચાલુ સરકારના ભાજપના ધારાસભ્યના છુપા આશીર્વાદ છે તેવું ચર્ચાઈ રહ્યું છે, આપ તે બાબતે શું કહેશો?
એમાં ચર્ચાવાની ક્યાં જરૂર છે? હકીકત જ છે ને. આ બધાની પાછળ મૂળભૂત કારણ છે વિટામિન એમ. વિટામિન એમ બધાને સમયસર મળતું જતું હોય એટલે આ બધા પરિસ્થિતિઓ પ્રશ્નો ઊભા થાય નહીં, અને એની અંદર બધા સંડોવાયેલા છે, બરાબર છે, કોઈ બોલવા તૈયાર નથી, પણ આવનાર સમયમાં આનું પણ નિરાકરણ લાવીશું.
કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ લોકસભાના સંદર્ભે ગુજરાત સરકાર એવું કહેતી હોય કે સંપૂર્ણ કબજામાં છે, Nadiadની અંદર આ બનાવ બન્યો છે ત્યારે ગુજરાતના કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ માટે કોંગ્રેસ પક્ષનું શું વિઝન છે?
Nadiadની અંદર એવું માનવામાં આવે છે, ચોક્કસ પોલીસ કર્મીઓને ટાઈમસર લાવવામાં આવે છે ઇલેક્શનના ધ્યાન પર રાખીને.
હા સર, હા બોલો બોલો.
એટલે ઇલેક્શન બે હજાર ચોવીસમાં છે, બે હજાર બાવીસમાં એ લોકોને લાવવામાં આવે, બે વર્ષ રહી અને Nadiadને સંપૂર્ણ સમજી શકે અને આવનાર સમયના ઇલેક્શનને કઈ રીતના કબજામાં લેવું, કઈ રીતના કોને ધમકાવવા, કઈ રીતના કોનો ધંધો ચલાવવો, કઈ રીતના કોને કઈ રીતના છૂટ આપવી, એ બધું એ લોકોના હાથમાં હોય છે.
Nadiad છું. કયું? અવાજ નહીં આવતો, અવાજ. હા, કામમાં છું હું. ફોન કરું ફોન કરું પાછો.
માટે Nadiadની કાયદાની પરિસ્થિતિ પશ્ચિમમાં કથળેલી છે. હું આમાં ચોક્કસ કોઈ અધિકારીનું નામ નથી દેતો, કારણ કે હું નથી જાણતો કોઈ સંડોવાયેલા હોય, પણ બે જમાદાર સંડોવાયેલા છે, હકીકત છે.
Nadiadની અંદર ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, આ ખનીજ ચોરી અટકાવવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
Nadiad વિધાનસભાની અંદર કોઈ ખાણ ખનીજ માટેનું કંઈ એવું સ્પેસિફિક આજ દિન સુધી અમે આવેદન આપ્યું નથી, પણ જિલ્લા પ્રમુખને રજૂઆત કરી. આવનાર સમયમાં, હાલ તો ઇલેક્શન ચાલે છે, દસ આવેદનપત્ર આપીશું પણ એનો કોઈ અર્થ સરશે નહીં. ઇલેક્શન પછી આના ઉપર કાર્યવાહી કરાવડાવીશું.